અમિતભાઈ જોશી, ગામ લીલિયા. અમારા અમે આશા છીએ, અમરેલી જિલ્લાના અગિયાર તાલુકાના બધા બહેનો ભેગા થયા છે અમારી પડતર માંગણી માટે. અમે શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે આજે અને સર પાસે માંગણી કરવાના છે કે અમારા આગામી જૂના પ્રશ્ન બધા સોલ્વ થાય અને બાકી જો સર અમારા વાત ધ્યાનમાં નહીં રાખે તો આગલા સમયમાં અમે હડતાલ કરવા ઉતરી જઈશું.
મારું નામ સાહેદાબેન છે એ શિરમાન. હું પૂંજાપાદર આશા વર્કર છું અને અમારી એક જ માંગણી છે કે ફિક્સ પગાર ને ફિક્સ ટાઈમ, જે વેતન અમને ચૂકવવામાં આવશે એ જ કામગીરી અમે કરશું, બાકી અમે કોઈ કામગીરી નહીં કરીએ. અને અમારે ફિક્સ પગારની અમારે માંગણી છે, કારણ કે જે વેતન અમારું કાપી નાખ્યું છે, સગર્ભાનું કાપી નાખ્યું છે, બાળકોનું રસીકરણ કાપી નાખ્યું છે, જેનું અમારે ઇન્સેન્ટિવ બનતું હતું એ કામગીરી કાપી નાખી છે. એટલે અમે હવે ફિક્સ પગારની માંગણી કરીએ છીએ અને અમને ફિક્સ ટાઈમ આપી દે કે આ ટાઈમે તમારી નોકરી શરૂ થાય ને આ ટાઈમે પૂરી.
નામ રેખાબેન કે વાળા, આશા, ગામ ટીમલા, ઝાડિયા પીએચસી. મારો મુદ્દો એ છે કે અમે આપણે કેન્દ્રની ચૂંટણી આવી ત્યારે પણ અમે રજૂઆત કરી હતી કે રાજ્યની ચૂંટણીમાં પણ કરી છે કે અમને ફિક્સ પગાર કરી દેવામાં આવે, અમારે કામગીરીનો ટાઈમ નક્કી કરવામાં આવે કે જેથી કરી અમે બધું કામ વ્યવસ્થિત અમે કામ કરીએ છીએ અને કરવા પણ રાજી છીએ, પણ અમને અમારા મહેનતાણા પ્રમાણે અમારો પગાર થવો જોઈએ, કેમ કે બે હજાર જ પગાર છે, તેથી અમારા ઘરનું ભરણ પોષણ થઈ શકતું નથી. અમારે બાળકો નાના છે, ભણાવવા ગણાવવા અત્યારે આ મોંઘવારીનો જમાનો છે ભાઈ, એટલા માટે અમારે બધું વ્યવસ્થિત, જેમ રાજ્ય સરકારના પગાર ચૂકવે છે એવી જ રીતના અમને પણ મહેનતાણા પ્રમાણે અમને અમારો પગાર ચૂકવે કે અમને ફિક્સ પગાર કરી દેવા માંગે આવે. અને આ છૂટક કામગીરી જે અમને મહેનતાણું મળશે એની જ અમે કામગીરી કરવા માગીએ છીએ, બાકી અમે બીજી કામગીરી નહીં. જો અમારે આ પ્રશ્નનો નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશું અને આંદોલન.